જમાઈ, મારી છોડી મને કહેતી હતી કે તમે આખો દાડો સા મેલાય મેલાય કરો છો. લગન પેલા મને ચમ ના કીધું કે તમે આટલો બળો સા પીવો છો?
તો તમે વળી ક્યાં કીધું તું કે તમારી છોડી લોહી પીએ છે?
હા, હમણાં તો અમે સાંભળ્યું છે કે અમારા જમાઈનું ઇન્સ્ટાગ્રામમાં ઘણું હેડે છે.
ઇન્સ્ટાગ્રામમાં તો હેડે છે, પણ ઘરમાં નથી હેડતું ને. આ ચેવું તમે મને બિયારણ આલ્યું તું, ગત્તુ બાજરી ના ઉજી, આ બાજરી મારે બીજની વાવવી પડી.
મારા બાજરીના બિયારણમાં કાંઈ વાંક નથી. તારા બોરનું પાણી દેવું છે. જો ઓલા પાણી પીએ ને તો ઓલાય મરી જાય એવું.
આ કુંડળી તો હાહુ ને વહુની મળવી જોઈએ, બાકી છોકરા તો ગમે એમ કરીને એડજસ્ટ કરી જ લેશે. જે છોકરી રોજ મારા હામું જોતી એને કાલી કોઈ ઓર જોવા આવવાનું છે.
જમાઈ.
આવતારો બાપુજી.
આ મારી છોડીથી નાનચોક થોડોક ઝઘડો થાય એમાં તારો બાપ આવો, તારો બાપ તેવો, બાપ સુધી શું કામ જો છો? જે કેવું હોય મારી છોડીને કોને?
આપણા ઘરમાં ટીવી બગડે તો ટીવી ને થોડું કહેવરાય, કંપની વાળાને જ કહેવું પડે ને.
ઓહો હો હો હો. જમાઈ, નાવો તો પરા, અઠવાડિયાથી હજી નાયા નથી.
માછલી આખું જીવન જળમાં ગુજારે છે તો એનામાંથી દુર્ગંધ જાતી નથી, તો આપણે થોડાક દાડા હજી એનામાં શું ફરક પડવાનો?
બાપા, હવે મને ચાર પરણાવો છો?
32 તારીખે.
કયા મહિનાની?
13મા મહિનાની.
ના પરણાવો તો ના પાડો, અમથા શું વિતાડો છો?
જમાઈ, અમારા તો અમુક ટાઈમે રહોડામાંથી વેલણના છૂટા ઘા આવે છે. તમારે આવે છે કે નથી આવતા?
અમારે તો બહબહાટી બોલાવતા છૂટા ધોકા આવે. આ નાવાના હાબુ માથે એકલા છોકરીયાના જ ચમ ફોટા રાખેલ હોય છે, નાવતા તો છોકરાય હોય છે. તો આના માટે મિત્રો આપણે આંદોલન કરવું પડશે હો.
જો તારા દેવાના હાબુ ઉપર ફોટા હોય તો ઓલાની કંપનીઓ ઉઠી જાય. આ વાલા, તારે પાણીપુરીનો ધંધો ચાલુ કરાય, એટલે સોડિયાની લાઈનો લાગે.
પાણીપુરીનો જ ધંધો કર્યો હતો એટલે તો હજી ઉધો હું વાંઢો છું. ખાવા તો હવ આવે છે, પણ કોઈ છોડી હાલતું જ નથી. બાપુજી.
આ તારો જમાઈ.
બાજરી કરી છે?
ઓવે.
પણ ઓણ તો બાજરી હવા નથી.
ચમ એમ?
કુંડળીમાં એવું કે છે કે હાહરો જમૈયાને સોનાની ચેન પહેરાવે તો બાજરી હારી થાય. અરે, આખું ગામ આ વાલાની ચીડે ફરશે.
ચમ?
કેમ કે આ વાલો એટલું લેણું કરશે.